ભાવનગર નંદકુવરબા મહિલા કોલેજ ખાતે કોમ્પ્યુટર અને કોમર્સ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતી વિદ્યાર્થીનીઓ માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજની બીસીએ અને બીકોમ વિભાગ દ્વારા IT, computer અને ડિજિટલ ઓનલાઈન મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં share transaction, I P O, demat account અને ડિજિટલ માર્કેટિંગ પગલે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
માંથી બિલોંગ કરો છો તે તમારે ફિલઅપ કરવાનું રહેશે. તમારે ફોર્મ રજિસ્ટ્રેશન માટે તમારો ફરી એકવાર મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. તમારે
કરી શેર બાય અને સેલ કઈ રીતે થાય તેની જાણકારી મેળવીશું. કોઈ પણ કંપનીના શેર બાય કરવા માટે આપણે ફંડામેન્ટલ એનાલિસિસ અને ટેકનિકલ
જેમ કે અહીંયા જો ટ્વેન્ટી સેન્ટીમીટરની અંદર કોઈ પણ ઓબ્જેક્ટ આવે તો એ સ્ટીક તરત બઝર સાઉન્ડ કરે અને એ વ્યક્તિને ઝીરોથી ટ્વેન્ટી.
અને તે અત્યારે હાલના યુગમાં તેઓ એમેઝોન પર જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ પ્રોવાઈડ કરે છે. અહીં આપણે જોઈ શકીએ, એમેઝોનની વાત કરીએ તો બેઝિક બેઝિક માહિતી મેળવી શકીએ છીએ. એમેઝોન કઈ રીતે કાર્ય કરે છે તેની
Production cost. If production cost is low, we can sell the goods at lower rate and can satisfy the customer's needs. And by satisfying the customer's needs, we can increase our profit.
સંખ્યામાં વેચનારો અને અસંખ્ય ખરીદનારો જોવા મળે છે. તેમાં ગ્રાહકને આકર્ષવા માટે વેચાણ દર ઉપયોગી બને છે. તેમાં એક જ વસ્તુને અલગ બીજી વસ્તુથી અલગ દર્શાવવા માટે વસ્તુની ઉપયોગી બને છે. તેમાં પેઢીઓની
Supply chain is a network of companies and people that are involved in the production and distribution of the product. A supply chain management refers to coordination and oversight
ઝુમક ઝુમક ચાલુ, મારું રૂપ બહુ રૂપાળું, તમ થૈયા થૈયા તા થઈ.
તું કેમ અહીંયા?
કેમ રંગલા, તને ખબર નથી કેમ હું અહીં?
મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુવરબા મહિલા કોલેજમાં આજે બીકોમ વિભાગ દ્વારા Empirical two thousand twenty four અને બીસીએ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રેક્સિસ, આ બે પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં પડેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. વાત કરીએ એમ્પાયરિકલની, તો તેની અંદર કુલ એકસો ને બાસઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને અલગ અલગ તેર સ્ટોલ, જેની અંદર ડીમેટ એકાઉન્ટ, લાઈવ ડીમેટ એકાઉન્ટ કઈ રીતે ખોલવા, લાઈવ શેર માર્કેટમાં કઈ રીતે સ્ટોક માર્કેટની અંદર જઈને શેર લે અને વેચ કરવી, આર્થિક વ્યવહાર કઈ રીતે કરવા, અલગ અલગ ભૂતકાળના જે આપણા નાણાંના સ્ત્રોત હતા ત્યાંથી લઈને ડિજિટલ બેન્કિંગ સુધી કઈ રીતે પહોંચ્યા છીએ તેની વાત નાટકના માધ્યમ દ્વારા કરવામાં આવેલ છે. તેમજ નવા બિઝનેસ સ્ટાર્ટઅપ માટેના વેજીટેબલ માર્કેટ ઊભી કરીને તેને હોમ ડિલિવરી કરીને કઈ રીતે પહોંચતી કરવી, આવા વિવિધ પ્રોજેક્ટ્સ કોમર્સની વિદ્યાર્થીનીઓ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓમાં ખૂબ જ સારો ઉત્સાહ જોવા મળ્યો છે.